વારાણસીમાં 1,100 દીવા પ્રગટાવી અમદાવાદ વિમાન દુર્ઘટનાના પીડિતોને શ્રદ્ધાંજલિ અપાઈ. વારાણસીના પ્રસિદ્ધ દશાશ્વમેધ ઘાટ પર અમદાવાદ વિમાન દુર્ઘટનાના પીડિતોને શ્રદ્ધાંજલિ આપવા માટે 1,100 માટલા દીવા પ્રગટાવવામાં આવ્યા હતા. ગુરુવારે સાંજે ગંગા સેવા નિધિ દ્વારા આયોજિત આ કાર્યક્રમ દરમિયાન હજારો શ્રદ્ધાળુઓએ ગંગા આરતીમાં ભાગ લીધો હતો અને દુર્ઘટનામાં મૃત્યુ પામેલા આત્માઓની શાંતિ માટે પ્રાર્થના કરી દીવાઓ પ્રગટાવ્યા હતા. પહેલા 2 મિનિટનું મૌન પાળવામાં આવ્યું અને ગંગાના કિનારે દીવાઓની રોશનીએ એકતા અને સંદેશના સંવેદનાનો સંદેશ આપ્યો. આ દુર્ઘટના ત્યારે બની જ્યારે અમદાવાદથી લંડન જતા એર ઇન્ડિયાના વિમાનમાં 242 મુસાફરો અને ક્રૂ સભ્યો હતા અને ટેકઓફ બાદ થોડા જ સમયમાં વિમાન ક્રેશ થયું. સમગ્ર દેશમાં આ દુર્ઘટનાને લઈને શોકની લાગણી છે અને અનેક શહેરોમાં પીડિતોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી રહી છે. વારાણસીની આ અનોખી શ્રદ્ધાંજલિએ દેશભરમાં એકતા અને સહાનુભૂતિની ભાવના વધુ મજબૂત કરી છે. ગંગા સેવા નિધિના પ્રમુખ સુશાંત મિશ્રાએ જણાવ્યું કે દીવાઓ પ્રગટાવવાનો હેતુ માત્ર શ્રદ્ધાંજલિ આપવાનો જ નહીં, પણ સમગ્ર દેશ એકસાથે આવી આપત્તિમાં એકતા દર્શાવે એ પણ છે. તેમના જણાવ્યા મુજબ, આપણો દેશ સંપૂર્ણ નથી, પણ દરેક સંકટ સમયે આપણે એકતા સાથે ઊભા રહીએ છીએ, એ જ સારી ભારતીય ઓળખ છે. આ કાર્યક્રમ દ્વારા વારાણસીના લોકો અને શ્રદ્ધાળુઓએ પીડિત પરિવારો માટે સહાનુભૂતિ વ્યક્ત કરી અને દુઃખની ઘડીમાં સમગ્ર દેશ એક છે એનો સંદેશ આપ્યો. આવી શ્રદ્ધાંજલિ કાર્યક્રમો દેશના વિવિધ ભાગોમાં પણ યોજાઈ રહ્યા છે, જેનાથી માનવતાના ભાવના જીવંત રહે છે.